અકોટાથી મુજ મહુડા જતો આ માર્ગ છે. આ માર્ગ ઉપર આજે સવારે વહેલી સવારે આપણે જોઈ શકીએ છીએ કે એક મહાકાય જે ભૂવો છે એ પડ્યો છે. આ રોડ ઉપર બે હજાર ચોવીસમાં આપણે જોઈ શકતા હતા કે સત્તર ભૂવા, મહાકાય ભૂવા પડ્યા હતા અને અત્યારે બે હજાર પચીસ જે ચાલી રહ્યું છે, ભૂવા પડવાનો જે સિલસિલો છે એ હાલ પૂરતો પણ યથાવત જ છે, એ આ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ. આ ભૂવા પડવા પાછળ વારંવાર આ જ રસ્તા ઉપર આટલા બધા ભૂવા પડે છે તોય તંત્રની આંખો ખુલતી નથી. આજે આપણે જોઈએ કે વડોદરાની અંદર જે મેક્સિમમ જો ભૂવા પડ્યા હોય કોઈ વિસ્તારમાં તો વોર્ડ નંબર બારમાં જે છે આ ભૂવા પડ્યા છે. આજે મહાકાય ભૂવા પડ્યા છે. આજે અહીંયા આ તો ભગવાનનું એટલી રહેમ છે કે કોઈની જાનહાનિ નહીં થઈ, બાકી સાડા દસ વાગે આ ભૂવો પડ્યો. અહીંયાથી પબ્લિકની અવર જવર હોય છે અને એ દરમિયાનમાં કોઈનું મૃત્યુ પામ્યા હોત તો આના જવાબદારી કોણ લે? આજે મારે તંત્રને એ કહેવું છે કે જ્યારે આપણે જોઈ શકીએ છીએ કે આપણા વડોદરાના કમિશનર માત્ર ને માત્ર ગરબા રમવામાં બિઝી હોય એવું આપણને લાગી રહ્યું છે, માત્ર વડોદરાની સજાવટો કરવામાં બિઝી હોય છે, પણ જનતાને જે મુશ્કેલી પડી રહી છે એ કમિશનરશ્રીને દેખાઈ નથી રહ્યું એવું મને લાગી રહ્યું છે. આજે આપણે જોઈ શકીએ કે વોર્ડ નંબર બારના આજે જે પ્રજાજનો છે એ કેટલા પરેશાન છે. આપણે જુઓ કે અત્યારે આ પ્રકારે અહીંયા રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ તમામ સમસ્યા છે, પણ કમિશનરશ્રીની આંખો નથી ખુલી રહી. એ માત્ર ને માત્ર એમના ઇવેન્ટોમાં બિઝી છે. અકોટા સ્ટેડિયમ ઉપર ઇવેન્ટ હોય કે વડોદરાની સજાવટની ઇવેન્ટ હોય કે પછી એમને ગરબા રમવાની ઇવેન્ટ હોય, માત્ર એમાં જ બિઝી છે. એમને રોડ રસ્તા રોડ રસ્તા, પાણી, ડ્રેનેજ, આ જે પ્રાથમિક સુવિધા છે એ જનતાને આપવામાં એમને કોઈ જ રસ નથી એવું અમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. મારું નામ છે ચિરાગ શાહ, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાવાસીઓને નવા વર્ષની ભેટ અકોટાથી મુજ મહુડા તરફ જતા રસ્તા ઉપર આખે આખી ગાડી સમાઈ જાય તેવો મોટો ભૂવો પડ્યો છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં તંત્રની આંખો ખુલતી નથી. તંત્ર હજુ રાહ જુએ છે. બે હજાર ચોવીસથી ભૂવા પડવાનો સિલસિલો ચાલુ થયો છે. વોર્ડ નંબર બારમાં આખા વડોદરા કરતાં વધારે ભૂવો પડવાના સિલસિલો ચાલુ રહ્યો છે.